અઢાર પુરાણોની રચના થઈ. પદ્મ પુરાણ, સ્કંદ પુરાણ, વામન પુરાણ આદિ, મદ્વયમ ભદ્વયમ ચૈવ કરીને બધા પુરાણોની લિસ્ટ તૈયાર કરી છે. પ્રભુ સત્તર પુરાણોની રચના થઈ, પણ હજી સુધી વેદવ્યાસને ક્યાંય મોજ આવી નહીં. અંદરથી જે મોજના ફુવારા છૂટવા જોઈએ એ છૂટ્યા નહીં. અને યાદ રાખજો, બ્રહ્માનંદ કોને કહેવાય? બ્રહ્માનંદના સુખની સામે સંસારનું સુખ દોરાવા નથી, દોરાવા હોયના નાકા બરાબર નથી. સોચને લગે હે મહારાજ, બ્રહ્માનંદના સુખને પામવું હોય તો શું કરવું? વેદવ્યાસજી મહારાજ ખિન્ન મનસ્ક બેઠા છે ને એમાં નારાયણ નારાયણ કરતું કોક આવ્યું. કોણ હશે કયો જો? નારદ. નારદ એટલે શું ખબર? જેની વાતને કોઈ રદ ના કરી શકે એ નારદ. નારદ આવ્યા છે. વેદવ્યાસને પૂછે, વેદવ્યાસ આટલા બધા ઉદાસ કેમ છો? તે કે હત્તર હત્તર પુરાણો બનાવ્યા પણ મારા ભીતરની ટાઢક હજી થાતી નથી, કંઈક ઘટે છે. મહારાજ બોલે, સત્તર પુરાણો બનાવ્યા, મહાભારત બનાવ્યું, કૃષ્ણ જેમાં હોય એવું કંઈક બનાવો. તે કે કૃષ્ણ હતા એવું મહાભારત તો બનાવ્યું, પણ હજી તો એ શાંતિ નથી થતી. ત્યારે વેદવ્યાસજી મહારાજને નારદ કહે છે, નારદ કંઈક એવો ગ્રંથ બનાવો જેનો હીરો કૃષ્ણ હોય, જેનો નાયક કૃષ્ણ હોય. મહાભારતમાં તમે કૃષ્ણની વાત કરી ચોક્કસ, પણ Krishna is not in centre. કંઈક એવું બનાવો જેમાં સેન્ટરમાં કૃષ્ણ હોય. ઠીક છે મહારાજ. કૃષ્ણને કેન્દ્રમાં રાખી અઢાર હજાર શ્લોકનું ભાગવત બનાવે છે, જેમાં ભગવાન ભાગવત અને કૃષ્ણ, અને કદાચ તમને ના ખબર હોય તો કહી દઉં, વેદવ્યાસજી મહારાજ પણ ભગવાન નારાયણનો અવતાર છે. जिन्होंने ये भागवत बनाया वो भी भगवान है। जिन्होंने ये भागवत गाया ऐसे शुकदेव जी महाराज भी भगवान के ही अवतार है। जिन्होंने ये कथा सुनी ऐसे परीक्षित जब मां के उदर में है तब भी भगवान ने अपनी गदा से उसकी रक्षा की। એની કથા આપણે જોઈ ચૂક્યા છે.
અશ્વત્થામનોપસૃષ્ટેન બ્રહ્મશીર્ષ્ણો રુતેજસા ઉત્તરાયા હતો ગર્ભ ઈશેન જીવિત પુનઃ. કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ થવાનું છે ને આજે મારે તમને થોડોક મહાભારતમાં લઈ જવા છે, કારણ કે મહાભારતની કથાને સમજ્યા સિવાય ભાગવત સમજાશે નહીં. અને મહાભારત ભાગવતમાં છે, બહારનું કંઈ બોલતો નથી. વળી પાછું એમ થશે કથા ભાગવતની કરે છે કે મહાભારતની? ये ભાગવત કે અંદર ही મહાભારત મહારાજ. ભગવાનને કહેવાનું છે, તેરી હી મેરી હી તેરી મેરી તેરી મેરી યે કહાની હૈ.